ચાલો તો આજે આપણે એક અ, નાની પણ બહુ મજાની બોધ વાર્તા છે એના પર વાત કરીએ. શીર્ષક છે બળિયાથી દૂર રહેવામાં જ શાણપણ. એમાં બે ઘડાની વાત છે, નદીના પૂરમાં તણાતા હોય છે. એક તાંબાનો અને બીજો પેલો માટીનો. આપણે આ વાર્તા અને એનો જે ગર્ભિત અર્થ છે એને જરા ઊંડાણપૂર્વક સમજીએ.
બરાબર. આ વાર્તા ખરેખર તો અમ, શક્તિશાળી અને જે થોડા નબળા કહી શકાય એમની વચ્ચેના સંબંધોની વાત કરે છે અને એમાં સમજદારી ક્યાં છે એના પર પ્રકાશ પાડે છે. જોઈએ ચાલો વાર્તા કેવી રીતે આગળ વધે છે.
તો વાર્તા એમ શરૂ થાય છે કે એક નદી હતી. એમાં એકવાર ભયંકર પૂર આવ્યું. પાણીનો પ્રવાહ એટલો તેજ કે ઘણી બધી વસ્તુઓ તણાવા લાગી અને એમાં જ સાથે સાથે એક તાંબાનો અને એક માટીનો ઘડો પણ તણાઈ રહ્યા હતા.
હમ એટલે પરિસ્થિતિ જ એવી છે, અસ્થિર, કોઈના કાબૂમાં નથી. અને આ બે પાત્રો પ્રકૃતિ સાવ જુદી, એક જ પ્રવાહમાં આવી ગયા છે.
હા, હવે પેલો તાંબાનો ઘડો હતો ને, એણે માટીના ઘડાને જોયો. નજીક તણાતો હતો એટલે એણે બૂમ પાડી, કહ્યું, અરે દોસ્ત, તું તો બિચારો માટીનો બનેલો, કેટલો નાજુક છે. ગભરાઈશ નહીં હો, મારી પાસે આવી જા. હું જો કેટલો મજબૂત છું, તારું રક્ષણ કરીશ.
અહીં જ વાત અટકે છે, જુઓ. તાંબાના ઘડાનો ઈરાદો કદાચ સારો હોય, મદદ કરવાનો, પણ એ કેવી સહજતાથી પોતાની મજબૂતાઈ અને બીજાની નબળાઈ કહી શકાય એની વાત કરે છે. એને કદાચ ખ્યાલ પણ નથી કે એની મજબૂતાઈ જ બીજા માટે જોખમ બની શકે.
બરાબર. એટલે જ પેલો માટીનો ઘડો હતો, એણે બહુ શાંતિથી, વિવેકથી જવાબ આપ્યો કે, મિત્ર, તારી આ ભલી લાગણી માટે તારો ખૂબ ખૂબ આભાર, પણ પણ હું તારી નજીક આવવાની હિંમત નથી કરી શકતો દોસ્ત.
આ જુઓ, આ ડર નથી, આ સમજદારી છે. એ પોતાની પરિસ્થિતિ જાણે છે. એ કોઈ ખોટી આશામાં કે લાગણીમાં તણાતો નથી.
હા, એણે પછી કારણ પણ સમજાવ્યું કે જો ભાઈ, વાત એમ છે કે તું સખત ધાતુનો, મજબૂત, અને હું હું તો પોચી માટીનો બનેલો, એકદમ નાજુક. આપણે જો ભૂલથી પણ આમ સહેજ અથડાઈ ગયા ને, તો તારું તો કશું નહીં બગડે, પણ મારા તો રામ રમી જાય, ચૂરે ચૂરા થઈ જાય મારા તો.
બિલકુલ. આ છે જોખમનું સાચું મૂલ્યાંકન. એ પોતાની મર્યાદા સ્વીકારે છે. એ સમજે છે કે તાંબાના ઘડાનો ભલે ને સારો ઈરાદો હોય, પણ એની નિકટતા જ એના માટે ઘાતક સાબિત થઈ શકે છે. એ ભોળો નથી, વ્યવહારુ છે.
સાચી વાત. એટલે છેલ્લે માટીના ઘડાએ શું કહ્યું ખબર છે? એણે કહ્યું, એટલે જો તું ખરેખર સાચે જ મારું ભલું ઈચ્છતો હોય ને મિત્ર, તો મહેરબાની કરીને મારાથી થોડો દૂર રહે. બસ, એમાં જ મારી સલામતી છે, મારી ભલાઈ છે. એમ કરીને એ ધીમે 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 તાંબાના ઘડાથી પોતાનું અંતર વધારતો ગયો, દૂર જતો રહ્યો.
અને આ જ આ જ વાર્તાનો મુખ્ય સાર છે.
એકદમ સ્પષ્ટ કે ક્યારેક જે આપણા કરતાં ઘણા વધારે શક્તિશાળી હોય, પછી એ વ્યક્તિ હોય, કોઈ પરિબળ હોય કે કોઈ પરિસ્થિતિ હોય, એમનાથી, એમની નિકટતાથી, ભલેને એમનો ઈરાદો ગમે તેટલો સારો કેમ ના હોય, એક સુરક્ષિત અંતર જાળવવું જરૂરી બની જાય છે. આ કાયરતા નથી, આત્મરક્ષણ માટેનું શાણપણ છે, પરિસ્થિતિની સમજ છે.
બરાબર કહ્યું. આ ફક્ત ભૌતિક શક્તિની જ વાત નથી નહીં, આ તો સામાજિક, આર્થિક, વૈચારિક કોઈ પણ પ્રકારની શક્તિની અસમાનતામાં લાગુ પડે એવું છે.
ચોક્કસ. જ્યાં શક્તિનું અસંતુલન હોય ત્યાં નબળા પક્ષે વધારે સાવચેત રહેવું પડે, પોતાની મર્યાદા સમજવી પડે.
તો આ વાર્તા સાંભળીને, આટલી ચર્ચા પછી એક વિચાર આવે છે મનમાં. શું આપણા રોજિંદા જીવનમાં પણ આવા તાંબાના ઘડા હોય છે? મતલબ કે એવી વ્યક્તિઓ કે પરિસ્થિતિઓ જેમની મદદ, જેમની નિકટતા, એમના સારા ઈરાદા છતાં આપણા માટે કદાચ અજાણતા જોખમ ઊભું કરી શકે. અને જો એવું હોય તો આપણે પહેલા માટીના ઘડાની જેમ સમજદારીપૂર્વક, વિવેકથી એ અંતર કેવી રીતે જાળવી શકીએ? વિચારવા જેવો પ્રશ્ન છે, ખરું?